સ્થાનિક સ્વરાજની ચૂંટણી, ગ્રામ પંચાયતો, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન થશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં મતદાન પહેલા જ ભાજપે મેદાન માર્યું છે. મોટાભાગની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપનો બિનહરીફ ભગવો લહેરાયો છે. દમણ જિલ્લા પંચાયતની કુલ સોળમાંથી દસ બેઠકો પર ભાજપ બિનહરીફ થયું છે. જિલ્લા પંચાયતની માત્ર છ બેઠકોની જ ચૂંટણી યોજાઈ રહી છે. દમણ નગરપાલિકાની કુલ પંદરમાંથી બાર બેઠકો પર ભાજપ બિનહરીફ. નગરપાલિકાની ત્રણ માટે બેઠકો માટે આ ચૂંટણી યોજાઈ રહી છે. સેલવાસ નગરપાલિકાની કુલ પંદરમાંથી ચૌદ બેઠકો પર ભાજપ બિનહરીફ થયું છે. સેલવાસમાં એક બેઠક માટે ચૂંટણી યોજાઈ રહી છે. દાદરાનગર હવેલી જિલ્લા પંચાયતની કુલ છવ્વીસમાંથી સત્તર બેઠકો પર ભાજપ બિનહરીફ થયું. દાદરાનગર હવેલીમાં નવ બેઠકો માટે ચૂંટણી યોજાઈ રહી છે. મોટાભાગની ગ્રામ પંચાયતમાં પણ ભાજપ સમર્થિત ઉમેદવાર બિનહરીફ થયા છે. મતદાન પહેલા જ ભાજપે સપાટો બોલાવ્યો હતો. તો પ્રદેશમાં આજે ચૂંટણીને લઈને કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રીતેશ પટેલ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જે રીતેશ, આજે મતદાન થઈ રહ્યું છે, મોટાભાગની બેઠકોમાં તો જ ભાજપ જ બિનહરીફ થયું છે. કેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે?
જી ધરતી, રાજ્યના પાડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણ, દીવ અને દાદરાનગર હવેલીની સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે આજે મતદાન યોજાઈ રહ્યું છે. મહત્વપૂર્ણ છે કે મોટાભાગની બેઠકો પર મતદાન પૂર્વે જ ભાજપે બિનહરીફ રીતે વિજય મેળવ્યો છે, ત્યારે બાકી રહેલી અન્ય બેઠકો માટે આજે મતદાન યોજાઈ રહ્યું છે અને આ મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. ખાસ કરીને મતદાન મથકો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ છે કે બાકી રહેલી બેઠકો માટે યોજાઈ રહેલા મતદાનમાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ મતદાન મથકો પર વહેલી સવારથી જ મોટી સંખ્યામાં મતદાતાઓ પહોંચી રહ્યા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ખાસ કરીને જે મતદારો અહીં આવી રહ્યા છે તે વિકાસને જોઈને અને જે વ્યક્તિઓ વિકાસ કરી શકે તેવા લોકોને ચૂંટવા માટે લોકો થનગની રહ્યા છે. ત્યારે આપણી સાથે સ્થાનિક જે અગ્રણી છે તે જોડાયા છે, આપણે તેમની સાથે સીધી વાત કરીશું. આપનું નામ?
અસ્પી દમનિયા.
અશ્વિભાઈ, ખાસ કરીને આજે જે મતદાન યોજાઈ રહ્યું છે, કઈ રીતના લોકોમાં ઉત્સાહનો માહોલ છે?
બહુ સારો માહોલ છે. આજે ઇલેક્શન્સ છે. હાલાકે ભારતીય જનતા પાર્ટીને પંદરમાંથી બાર સીટ બિનહરીફ આવી ગઈ હતી, ત્રણ સીટ પર ઇલેક્શન્સ થયું હતું અને છ, સાત ને બારમાં ઇલેક્શન્સ છે, તો બહુ જોરશોરથી, ખુશીથી બધા પબ્લિક વિકાસને જોઈને વોટિંગ કરવા આવી રહ્યા છે.
આમ આજે સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે સંઘ પ્રદેશ દમણ દીવ અને દાદરા નગર હવેલીમાં યોજાઈ રહેલા મતદાન માટે લોકોમાં ઉત્સાહનો માહોલ જોઈ રહ્યો છે. વહેલી સવારથી જ મતદારો મતદાન મથકો પર પહોંચ્યા છે અને લાંબી કતારોમાં ઉભા રહીને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. મહત્વનું છે કે દમણ નગરપાલિકા, જિલ્લા પંચાયતની સાથે દાદરા નગર હવેલી જિલ્લા પંચાયત, નગરપાલિકાની સાથે જે ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે, મોટાભાગની બેઠકો પર ભાજપે બિનહરીફ રીતે વિજય મેળવ્યો છે. ત્યારે આજે મતદાન યોજાઈ રહ્યું છે અને આ મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે અને શાંતિપૂર્ણ માહોલમાં હાલ દમણમાં મતદાન યોજાઈ રહ્યું છે. જી.
જી રીતેશ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અત્યારે મતદાન થઈ રહ્યું છે. ચુસ્ત પોલીસ સુરક્ષા બંદોબસ્ત વચ્ચે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તો મતદાન પહેલા જ ભાજપે સપાટો બોલાવ્યો છે. મોટાભાગની બેઠક બિનહરીફ થઈ.